સ્થિતિ તો જે ઘટના ઘટવાની હતી એ ઘટી ગઈ. બેદરકારીના કારણે જે ઘટના ઘટવી જોઈએ હતી તે ઘટી ગઈ અને ખબર જ હતી કે આ ઘટનાઓ આવી ઘટવાની જ છે અને હજી ઘટશે જ, બરાબર છે. હવે જે ઘટી ગઈ ઘટનાને જે કંઈ કાંડ થવાનો હતો એ થઈ ગયો. હવે તો અમે એ રાહ જોઈને બેઠા છે, પ્રશાસન જે યોગ્ય પગલાં લે અને જે મિસિંગ લોકો છે અને જેમને ડેડ બોડી સોંપવાની છે એ પ્રક્રિયા જલ્દી કરે, સાંજ સુધીમાં આ કામ પૂર્ણ કરે તો લોકો જે એમના જે સગાવાલાઓ હેરાન થાય છે એ હેરાન થતા બંધ થાય અને એ જે એમને જે ઘરના લોકોને જે સાંત્વના આપી ખોટું બોલીને એમને સમજાવવા એ હવે યોગ્ય નથી. ના, અમે એવું હતું કે જ્યારે સેમ્પલ લીધા ને એટલે એવું કીધું હતું કે તમને કાલે મળી જશે, બરાબર, ડેડ બોડી સેમ્પલ રિપોર્ટ આવી જશે એવું.
બિલકુલ સોનલ, ખાસ કરીને જે વાત કરવામાં આવે તો રાજકોટની અંદર જે અગ્નિકાંડ થયો હતો તે 30થી વધુ લોકોના મોતની પણ વાત આવે છે સામે.
પછી બીજા દિવસે અમે વેઇટ કરી તો અમને જાણવા મળ્યું કે ભાઈ 48 કલાક પછી આવશે. આ લોકો જે છે એમને માહિતગાર નથી હોતા કે ભાઈ ડીએનએ ટેસ્ટમાં વાર લાગે છે, 48 કલાક 3 દિવસ જેટલો ટાઈમ લાગતો હોય છે.
આજે 17 તારીખે આંકડો હતો ગઈકાલે સામે આવ્યો હતો. હાલમાં જે 20 પીઆર સામે આવ્યો છે ત્યારે 2 પીઆઈ અને 3 ડેપ્યુટી પોલીસને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
તો સતત 2-3 દિવસથી અહીંયા પરેશાન થાય છે, વેઇટ કરે છે.
સીટની રચના બાદ તમામના સ્થાનિક જેમનું ઘર છે, જેનું રહેવાસી છે, ત્યાં જઈને તપાસ પણ હાથ ધરવામાં આવી છે અને કઠોર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
અરે ભાઈ સાહેબ, તમે જુઓ, આ વસ્તુ તો તમે જાણો જ છો બધા, સસ્પેન્ડ કરવાની વાત એટલા પૂરતી જ છે કે 2 દિવસ અઠવાડિયા પૂરતી સસ્પેન્ડની વાત હોય છે, ફરીથી ડ્યુટી પર લાગી જતા હોય છે.
સોનલ.
એટલે સસ્પેન્ડનું કોઈ એના માટે કોઈ જોખમ નથી, બરાબર છે.